ધામ મા મોગલના મંદિરે આપણા ચારણ ઋષિ બાપુશ્રીના આશીર્વાદ અને આયુષ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આપણે એક મહા મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કર્યું છે. અને એ ઉપરાંત જેને કહેવાય બાપુના આદેશથી કે સૌથી મોટું દાન કે જે કહેવાય અંગદાન કહેવાય, દીકરીનું કન્યાદાન કહેવાય, એવી જ રીતે રક્તદાન જે કહેવાય એનું આપણે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં આયુષ હોસ્પિટલ તરફથી લગભગ બત્રીસથી વધારે પ્રકારના અલગ અલગ રોગના નિષ્ણાંત એવા સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી ડિપાર્ટમેન્ટના બધા ડૉક્ટરો તથા સંયુક્ત ટીમ કે જેમાં દર્દીનું નિદાન તથા તેની તપાસ, એક્સરે, ઇસીજી અને એના પરથી એને જરૂર પડતી સારવારની માહિતી, એ ઉપરાંત એને જરૂર પડતી દવાઓ, તો બધા જ વસ્તુનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. બાપુશ્રીના આદેશથી આજે ઘણા બધા ભક્તો અને દર્દીઓ આ લાભ મેડિકલ કેમ્પમાં લાભ લેવા માટે જોડાયા છે અને બીજા દર્દીઓ અને ભક્તોને બી અમારા તરફથી મદદ માટે અમે તૈયાર છીએ અને આ કેમ્પમાં વધુને વધુ લાભ લે એ માટે અમારો એક અહેવાલ છે.
અત્યાર સુધીમાં તમારે કેટલામો કેમ્પ છે?
અત્યાર સુધીમાં આ મોગલધામ કબરાઉ ખાતે આપણે પ્રથમ કેમ્પ કરી રહ્યા છે. એ ઉપરાંત આપણે વિવિધ સ્થળોએ ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લાના અલગ અલગ તાલુકા, નાના ગામડાના જે પાંચ હજારથી બે હજાર નાની નાની વસ્તીવાળા ગામ છે ત્યાં પણ આપણે કેમ્પ કરેલા છે. અને આ જે આયોજન છે એ લગભગ કબરાઉ ખાતે કચ્છ જિલ્લામાં સૌથી મોટું આયોજન કરેલું છે.
વધાવો ડૉક્ટર સાહેબને તાળીથી બાપ.
બાપુ, ખાસ કરીને આજે કેમ્પો જે આયોજન છે, કઈ રીતના આયોજન છે, શું છે સમગ્ર કેમ્પ?
વાહ, મને ખૂબ આનંદ આવે છે, કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું. ભગવાનનો નાનો ભાઈ ડૉક્ટર, કારણ કે મને પોતાને શક્તિ આવી જાય છે ને ડૉક્ટર બાટલા ચડાવી દે એટલે શક્તિ. આ કોઈ ચમત્કાર નથી, પણ દવા અને દુવા. બીજી વાત કે અમારા ખરેખર ભાઈ કેટલા સારા, મા મોગલના સાનિધ્યની માલકોર, કે આજે આપણે દવાખાને જઈશમાં તો આપણે સમજી લઈએ તો બે પાંચ હજાર રૂપિયા તો અહીંયા તમે દવાખાનાના પગથિયે ચડી શકીએ. તો બધા અમારા કેટલા અમે બધા ભાગશાળી કે આજ ખુદ ડૉક્ટરની આખી ટીમ તેત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ડૉક્ટરોની, કે આખો એનો મેગા શો આખો, જેને કહેવાય કે ફ્રીમાં કે નિદાન કરવું. અત્યારે આપણે નિદાન કરીશ તો સમજીએ છે કે પાંચ હજાર હોય તો જ દવાખાને જવાય, નકર જવાય નહીં. કારણ કે ડૉક્ટરનું ભગવાન માનું છું, નાનો ભાઈ છે. એમ ડૉક્ટરની પહેલાં ઇજ્જત કરતાં શીખો. ડૉક્ટર કંઈ નહીં કરાય, આપણે કંઈ ન કરાય, સમજી ગયા ને તમે? તો આ આ ડૉક્ટર કે એનું પહેલાં તમે પાલન કરો. બીજી વાત કે દવા અને દુવા મોગલધામે, પહેલાં દવા અને પછી માં, બે રાખવાનું. વિજ્ઞાન અને ધર્મ બે સાથે છે. બીજી વાત કે આજે નાનાથી માંડી મોટા ડૉક્ટર કેન્સર સુધીના નિદાન કરે, મશીનો આવી ગયા છે. પણ એ પહેલાં મારે એ વાત કરવી છે કે આપણે હાર્ટેક આવે છે શરીરમાં, જોકે અમારે તો ઉંમર છે એટલે અમે શું આપી, પણ હાર્ટેક આવે છે, શરીરની માલિકો જ્યાં નસું બંધ થઈ જાય, હૃદય બંધ થઈ જાય, તો હું માણસોને અઢારે વર્ષને કહું છું, બાર મહિનામાં તમે ખાલી બાર વખત તમે આ બ્લડનું દાન દો ને કોઈ દી તમને હાર્ટેક નહીં આવે. કારણ કે તમારું જે લોહી છે ને ચાર્જિંગ થઈ જાય છે, એ માણસને કોઈ દી વાંધો આવતો નથી અને લોહી તરત બની જાય છે. બને એટલું તમે બ્લડનું દાન કરો. એમ અંગદાન આપણા શરીરના જે સ્પેટ પાર હું કહું છું દેશી ભાષામાં કે આપણી કિડની છે, વાલ છે, હૃદય છે, આંખું છે, આ ડૉક્ટરોને બધું કામ આવે છે. અને આપણું એક કદાચ છે આપણું એમ માનો કે તમે દાન કરો, તમે અંગદાન, તો આમાં પાંચ જણાની જિંદગી બચી જાય, તો આ કોઈ દી આપણને વાંધો આવતો નથી, એનું પુણ્ય મળે છે. બીજી વાત કે આવું બધું કરો, બને તો સુધી આવું કરો, કારણ કે અત્યારે આપણે આવા જોઈએ છે એક્સિડન્ટો છે તો માણસને હાલતા ક્યાંક મારી પાસે મોગલધામે આવ્યો હતો કે બાપુ એક માણસે કે અંગદાન દીધું તો અમારે ત્રણ જણાની કે જિંદગી બચી. તે દુણું મારા મગજમાં બેસી ગયું કે ખરેખર આ કાયાનો હું ભરોસો બાપ. તો જો આજ કોઈ માણસનો જીવ બચતો હોય, સારું થતું હોય, તો ખરેખર અંગદાન છે એ મોટો મોટામાં મોટું દાન છે. અંગદાન, વસ્ત્રદાન, અન્નદાન, દીકરીદાન, ભૂમિદાન, આ બધા દાન છે, આ મહાદાન છે. એટલે હું હમણાં ત્રણ ચાર દી પહેલાંની વાત કરું, અભણ માણસ, બાકી એગ્રી તમ કરી લેજો. એક ભાઈને હેરું કરડ્યો સાહેબ, જેને કહેવાય સરપ, સરપ કરડ્યો. એ માણસને ક્યાં જવાનું હતું? દવાખાને. દવાખાને. તો તમે એકવીસમી સદીમાં જીવો તો હવે તો વિચાર કરો તમારી કેટલી અંધશ્રદ્ધા છે. એ માણસ બે દી ભૂવા આગળ રહ્યો અને એ માણસ મરી ગયો. પણ જો એ દર્દીને અહીંયા દવાખાને લઈ ગયા જ ને તો ડૉક્ટર બચાવી દે, કારણ કે ડૉક્ટર છે ને ભગવાનનો ભાઈ છે નાનો, નવાણું છે એની પાસે, કારણ કે દવા ને દુવા. ડૉક્ટર એક જનેતા કહેવામાં આવે છે. ઘણા ભાગ્યશાળી ડૉક્ટરો દવાખાનામાં આવા નામ રાખે, જનેતા. જના જનેતા એટલે કે રોગલો માણસ સારો થાય અને કમ્પ્લીટ થાય ફૂલ જેવો થાય નીકળે, અને જનેતા કહેવાય. તો આવા આવા ડૉક્ટરો છે, અમે કેટલા ભાગ્યશાળી છે તો વિચાર કરો. તો મારો એક આદેશ છે મોગલધામથી, બને એટલું દાન કરો. આપણું આ બ્લેડનું દાન છે, જીવતા માણા પણ લખાવી દે છે, આ કરો. આના તેત્રીસ ચોત્રીસ ડૉક્ટરો છે, તો ફરીમાં દવા છે, ખરેખર લાભ લેવો બહુ જરૂરી છે. તો બધાય તમે લાભ લેજો. મોટામાં મોટો જબરજસ્ત જેને કહેવાય કે અમારે કેમ્પ કરવામાં આવ્યો છે ડૉક્ટરોનો, અને બને એટલે અઢારે વર્ષને કહું છું ડૉક્ટર કેમ્પ કરજો અને ડૉક્ટર માથે આપશકો ન નાખો, કારણ એ મને ગમતું નથી. હવે તમારા જ આંડલા ફૂટી ગયા પણ ડૉક્ટરને તમે કહો અમારો કેસ ખોટો, એમાં વાંક આપણો છે. પાંચ મિનિટ તમે મોડા થાવ ને ડૉક્ટરમાં તો હું કામ આપી શકો નાખો, કારણ જે માણસ કરોડો રૂપિયા નાખી જે ડૉક્ટર બન્યો હોય, જેને કહેવાય વિજ્ઞાનથી, તો એની માં તમે આપશકો હું નાખો છો. આ ખાસ ધ્યાન રાખજો. આમ આ કોણ કરે? જે ન સમજતો હોય ને માણસ, જેને કહેવાય એને દેશી ભાષામાં ગબરગંડો કહેવાય, એ ન સમજતો એ જ આપ શકો નાખે, કારણ કે ડૉક્ટરને કંકુની લાલચ છે, મસની લાલચ નથી. થઈ મારા હાવજ અઢારે વરાણ એક મોગલધામથી બાપુનો તમને આદેશ છે, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન જશો. તમને તાવ આવે તો ડૉક્ટરે વ્યાજ કહેવાનું કે હે માં, મને હારો થઈ જાય તો અહીં આવીને સેવા કરી જાય. તો આ કરો. મને માતાજી એમ માતાજી નવરી નથી તમને મટાડી દે. મને પોતાને દવા લેજો, હું પોતે સાહેબ પાસે નિદાન કરાવવાનો છું. તો પહેલી દવા અને પછી માની કૃપા, એમ બે રાખો. અંધશ્રદ્ધા કાઢો. સરકારે કાયદો બહુ સારો કાઢ્યો ભાઈ, શું અંધશ્રદ્ધા નાબૂદ. તો એ કાયદામાં આપણે સાથ સહકાર આપવાનો છે, અંધશ્રદ્ધામાં જવાનું નથી, ભુવા ભારાડીથી સાવધાન રહેવાનું છે. પૈસો ક્યાંય આપો નહીં, કારણ કે આપે આઈને માગે બાય. તો સાચા છે ભુવા, એને વંદનીય છે, પણ આજે એક જાતના ધંધા લઈને બેઠા છે ને, એના માટે સરકારે બહુ સારો નિયમ બનાવ્યો છે ખોળામાં કે આ ડૉક્ટરોની ટીમ આવી છે અને પહેલાં મારા હાવજોને તાળીથી વધાવો બાપ, કે માતાજી એને સુખી રાખે. અને આજ ગરીબોની જેને કહેવાય છે એક જાતને એના આશીર્વાદ મળે છે. હું તો એને ખૂબ આશીર્વાદ આપું છું, મોગલ એમને તું જાજુ દેજે, એના વિઘન આવરણ બધું મને દઈ દેજે. પણ આવા ડૉક્ટરોની અમને જરૂર છે, કારણ ડૉક્ટર ભગવાનનો ભાઈ છે. મને અમને એક ડૉક્ટર સાહેબે કીધું, બાપુ ચા ઓછી કરી નાખો, બીડી ઓછી કરો. મેં સાહેબ વાત સાચી છે, કારણ એને નિદાનમાં આવી ગયું કે તમે બાપુ બીડી ઓછી કરો, ચા. મેં કીધું સાહેબ હવે મારા જે જીવનમાં ઢાળા પડ્યા, પણ વસ્તુ સાચી છે એમની કે આ ન હોવું જોઈએ. હું જ સમજુ છું, કારણ કે મને પોતાને વ્યસન છે બીડીનું, તો હું પોતે જ કહું છું ને કે વ્યસનથી બને એટલા છેટાર્યો. વ્યસન એવું રાખો કોઈકને દાન કરવાનું, વ્યસન એવું રાખો કોઈને ફીના પૈસા આપો, વ્યસન એવું રાખો કોઈ દીકરી ડૉક્ટર બનતી એને મદદરૂપી બનો, વ્યસન એવું રાખો કોઈ દીકરીનું કન્યાદાન, વ્યસન એવું રાખો કોઈ પાંચ ઝાડવા વાવો, વ્યસન એવું રાખો તો કોઈ પણ ગાયુંને ચરો આપો અને દવાખાનામાં ઉપયોગી થાવ. એક બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
હું ડૉક્ટર કપિલ બાવરવા, આપણે મોરબીની જીએમઈઆરએસ મેડિકલ કોલેજના પેથોલોજી વિભાગ ખાતે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. આમ તો મોરબી હોસ્પિટલ સાથે બે હજાર બારની સાલથી પેથોલોજીસ્ટ ક્લાસ વન તરીકે જોડાયેલો છું અને ત્યાંની બ્લડ બેંક અને અન્ય વિભાગોનું સંપૂર્ણ સંચાલન કરું છું. હાલ અમે કબરાઉ મોગલધામ મંદિર, જે બહુ જ આધ્યાત્મિક જગ્યા છે, ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ ખાતે આવેલા છે, જેનું આયોજન જે મોગલધામ ટ્રસ્ટ, સમસ્ત ચારણ સમાજ તથા મુખ્યત્વે એની જહેમત ઉઠાવેલી છે આયુષ હોસ્પિટલ ભુજ, એમાંય મારા મિત્ર એવા ડૉક્ટર રાજદીપસિંહ ચૌહાણ, એમને ખાસ જહેમત ઉઠાવી અને આ કેમ્પનું આયોજન કરેલું છે. કેમ્પ બાબતે ગણીએ તો ખૂબ જ વિશાળ જગ્યામાં ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલું છે. દરેક બ્લડ બેંક ને અલગ અલગ બેડ અને ડોનર માટે પણ સરસ વ્યવસ્થા કરેલ છે. પ્લસ બીજા મોગલધામ આવતા બીજા દર્શનાર્થીઓ માટે મેગા સર્જિકલ કેમ્પ, જેમાં અલગ અલગ વિભાગના નિષ્ણાત ડૉક્ટરો ત્યાં તમારું નિદાન કરાવી શકો છો અને અહીંયા બ્લડ ડોનેશન એટલે કે રક્તદાન કરી માનવ સેવાની અમૂલ્ય સેવા કરી શકો છો.
હવે થોડું કેમ્પ વિશે. આજે ત્રણ બ્લડ ડોને બેંક આવેલી છે, જેમાં અમારી જીએમઈઆરએસ, પાછળ બેનર જોવો છો, જીએમઈઆરએસ મેડિકલ સોસાયટીની બ્લડ સેન્ટર આવેલું છે, જેમાં મારી સાથે કેમ્પના ઇન્ચાર્જ તરીકે ડૉક્ટર પ્રકાશ વિડજા તથા બીજા અન્ય ટેકનિકલ સ્ટાફ, જેમાં સ્વીટી કાવર જે ટેકનિકલ સ્ટાફના હેડ છે એ આવેલા છે, તથા મારા મિત્ર મારી સાથે જે મોગલધામના દર્શન કરવા આવેલા છે એવા પરેશભાઈ મેરજા, અન્ય ટીમ આવેલ છે. બહુ સારું ડોનેશનની પ્રક્રિયા ચાલે છે. હાલમાં લગભગ અંદાજિત ત્રીસેક બોટલનું ડોનેશન થઈ ગયું છે અને અમારો અંદાજ એવો છે કે અમારી બ્લડ બેંકને સોથી દોઢસો બ્લડ ડોનેશન મળશે. અને લોકોનો ઉત્સાહ અને આમનું આયોજન, કેમ્પ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમને ખૂબ જ સુંદર આયોજન કર્યું છે અને ભવિષ્યમાં આવા આયોજન કરતા રહીએ. આમ ગણીએ તો આ મારો લગભગ બે હજાર બારથી માંડીને આ લગભગ દોઢસોમો કેમ્પ હશે. અન્ય જગ્યાએ પણ અહીંયા આયોજન જોઈને અને કદાચ આ જગ્યાનો પ્રભાવ હોય તો એની આધ્યાત્મિક અસર જોઈને ખૂબ જ મજા આવી. હવે હું મારા કલીગ એવા ડૉક્ટર વિડજાને માઇક આપું છું.
નમસ્કાર. આજના કેમ્પમાં ખૂબ જ સરસ આયોજન છે અને અહીંયા જે બ્લડ ડોનેશન કેમ્પમાં આવનાર જે સેવાભાવી એમના જે કાર્યકરો છે એમનો બહુ ઉત્સાહ સારો છે અને સારું એવું બ્લડ ડોનેશન કરે છે. અમારી સાથે બીજી બ્લડ બેંક પણ અહીંયા બ્લડ લેવા માટે આવી છે, જેમાં સંસ્કાર બ્લડ બેંક મોરબીથી આવે છે અને એક રેડ ક્રોસ બ્લડ બેંક ભુજથી આવે છે. એમને પણ સારો પ્રતિસાદ મળ્યો છે અને એમને પાસે પણ બ્લડ ડોનેશન માટે જાય છે.
હું જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાંથી, આ અમારો સ્ટાફ છે. અમે અહીંયા મહારક્તદાન કેમ્પ માટે આવ્યા છીએ. કબરાઉ મોગલધામ મહારક્તદાન કેમ્પ આયોજન કરેલો છે આયુષ હોસ્પિટલવાળા, આયુષ હોસ્પિટલ ને રક્તદાન એ મહાદાન છે, તો બધા વિનંતી કે રક્તદાન કરો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.